કરશનજી, એટલે રસકો જબર થયો તમાર તો.
હા, એટલે આ જબર આ તો બે પોણી પાઈ નાખી અમે હમણે ને હમણે.
ચેવો દેખાય એરો જુઓ ને,
આમ ચો દેખાય
આખી જમીન ઢંકી જી હોરી.
તો પછી.
હે, હવે સા પાયો હોત સારું હતું.
હા, સા પીવો ને તારે હું પાવું હેડ.
હવે હવે તારે ક્યાં ડોશી છે તે તું પાવે સા?
એટલે મારા તો નહીં, અમે મારા તો તો કશું નહીં.
તારે ડોશી તો આમ સાનું કન છૂટું તપેલું છોડે.
પેલો ડાયલો નહીં, એના તો પિતા જ આયા.
હવે ડાયલું પાહું ખરાબ છે.
એ તો કશું નહીં ખરાબ, કશું નાખી સમજો તું.
હવે ને ડાયલું રહ્યું ને હાથોનું છૂટું છે.
આ શું કે જોબુડા શું
બોડી હે બોડી, તારા ખેતરમાં વાઈ આવડી થી તો તને ખબર નહીં?
એટલે ખબર જ નહીં મને તો.
તારે આ ખોદો ને હવે આખા ખેતરમાં કોટા થવાના છે.
એ ભલે દે, હવે બોરા ખાવા ચાલશે તો ભાઈ.
આમ તો બોરા આવશે ખાવા ચાલશે, પણ હજુ આવડા આવડા હે.
હા, બંધા ડાયલો હશે હોય પાવ કરી.
હોય હોય.
નચિયા હોક બગાડે છે આ કમણો બા. હાલો, હા,
હલો, શું કરો કાકા?
પહોંચ્યા છો?
એમ હમણાંથી નેહરે તો તમારા ગામના સ્ટેશન બાટું ખબર લેતા જાય. હમણાં તો ઘર ઉપરથી પડી ગયા હતા તે.
એવું છે એમ?
આ બે જણા આવો ને, એક મારા ભાઈબંધ ને હું બે રોટલા કરીને રાખશું બે જણાના.
એટલે પણ વહેલા કરવો પડે ને સ્ટેશને. બાબા ફોન કરો, રોટલાનો ચા મેળ આવે
પણ આ તો અત્યારે નેહરે એટલે અહીંયાથી કોઈ જાતા જાય ભેગા ભેગા પતી જાય એમ.
એમ.
હું આવરાતું નહીં કામમાં ચાલી રહે તેમાં.
સારું, આવો આડો.
સારું આવો ને હો.
એ હો,
હો.
અરે મારા બેટા તું ખરા ટાઈમે આવે છે.
શું કરો ડાયાજી?
ચા મારા બેટા બે એ રખડું છું, રખડું.
એટલે ખેતરમાં ઓટો મારવા ગયા હતા પણ ખાટલો તો ઠાર બે.
ક્યાં?
હા,
ના ના, ખાટલો નહીં ભાગવાનો છે.
ના ના, બે હા ને ઘડીક વળી.
ઓહો, નહીં તમારે નવાઈનો ખાટલો જ ભાગવાનો હે. મારા બેટા બોલી રહ્યા છો બોલી.
એટલે
અમાર ઘરે આવીને તો અસલ બેસી જો હરા.
તમારે ત્યાં ખાટલો છે, ફાટેલો તૂટેલો પડ્યો છે. ચાલો,
એટલે નવો લાયા લાગે હમણાં આ તો.
નવો કરાયો છે હમણે
કેટલામ થયો?
દસ હજારમાં.
કનો ફોન
દસ હજાર નો હોય તો ખાટલો હોતો હશે.
કશું હોય
બે હજાર રૂપિયા લે હે.
અને કનો
બે હજાર તો પાટલો આવે, ખાટલો ના આવે.
કનો ફોન આવ્યો તો
ઈ તારે શું કામ છે? કનો ફોન આવ્યો છે?
કહેતાય નહીં કનો ફોન આવ્યો તો ઈ.
અમે આપણને ખબર છે.
હે કન્યા, હા, હવે સા પીવો ને રોટલા ખાવા સીધા આપડે તો.
દયા કોક બનાવશે તો સારું પાછા બે બનાવે છે એટલે.
હમ ઓવે ઓવે.
કેમના ફરીને આયા તમે?
આ આમનો રસકો જોવા ગયા તા.
એમ
હોય.
વાર.
ઉજ્યો એમ ન ઉજ્યો?
ઉજી ગયો હે અસલ.
બેઠા છે એમ ને?
આવો હગા આવો.
હું તો કોક મહેમાન છે કે તેમ જ જોતા હતા અમે તો ઉભા ઉભા.
અલા આ છે, અમે અમારા ગામની ઉબેટું છે આ તો.
એ આવો રામ રામ,
એમ અમને એમ કે કોક મહેમાન છે તેમ.
એ આવો હગા.
આવો રામ રામ રામ.
આવો હગા, આવો રામ રામ.
બેહો.
બેહો.
હા બેહો હોય.
ત્યાં તમારે જાવું જ જો તમે તો.
ના ના, બે તાપ છે જ, ઘડીક બેહીને જાય.
તાપ છે, તાપના ઘડી બેહો પછી જાય છે તો.
તાપનું વાહમું પડે.
મારા બેટા કાઢા વગર ના લઈ જાય. અરે ઓ ગતું આને હવે શું કરવું મારે? કાઢવા તો પડશે ના એને કાંક કરીને. એટલે તમે જો, હું તો કોઈ સારું તમારે ના કાંઈ તમે પછી ચા ખોટે થાશો.
હવે સો મહિને તમારા ઘરે આયા હે ને એવા હાલ ને હાલ હેડો વરા એમ ક્યાં છે ચાલતું છે, ઘડીક બેહવાની હોય.
એ વાત સાચી છે.
એવું છે એમ?
ઘડીક બેહો, પરસ થાય બધા આપણે.
હા
નરવા લાગે હે.
આ તો ઉબેટું છે બે.
હે
ના ના, મેં મને ઓટો મારવા આવ્યા હતા ખેતર, ડાયાજી ભેગા થતા જાય.
દસ વીઘા તો રસકો વાયેલો હે હોય ને.
હે
જો આયા તા.
હોય ત્યાં ત્યાં ભેગા થતા જાય, હમણે પડતા થયા હતા ને ત્યાંમાં.
હોય. ઓટો મારવા આયા એમ ને?
હોય.
હોય.
આજ શિખર ક્યાંથી મોકો મળ્યો ભેગો થવાનો એને?
તો પેટ ખાઈને આયા?
ના રે હવે હોય.
એવું એમ?
વાળી તો પડે ને ઘરનારી.
એવું છે એમ ને?
નહીં એમ
હા, બે બે નરવા થઈ ગયેલા છે.
એવું છે એમ.
હા,
શું આબરૂ કાઢો મહેમાન વચ્ચે તમે ફૂડું.
તો એટલે ફરવા નીકળ્યા.
અત્યારે સાચી વાત તો કે મહેમાન તારે.
તો તમારે વાળી ક્યાં હતી આબરૂ તાર?
આ તો આવાય ત્યાં તો આબરૂ કાઢે આપડી.
ત્યાં સુધી બોલતા જ નહીં આવડતું ઓલા.
તો પછી
આમ તમારે આબરૂ છે કઈ?
છે જ ને, જેમ નહીં.
છે જ ને.
તો જતા રહો ને આબરૂ વાળા જો ઘરે.
ના ને કઈ ગયા છે પછી જાય હમી તો
બેહીન જાય છે.
મને ખબર છે તમારે જેમ બેહવું છે એમ.
ચમ?
આ મહેમાન ભાળી ગયા મોઢા કેવા રૂપાળા મહેમાન ખાધા વગર લઈ જાય કદાચ.
મહેમાન તો આવે ખાધા વગર ના જ જાય તાર.
હોય જ ને, પછી ખાઈને હેડા વળી કુ હવે.
એટલે તમે હેડો મારા મહેમાન રોટલા ખવડાવવા
ના ના, અમે ખાઈને હારું હારું પછી હેડે જાય.
એમ
હો
બેહો તો વળી શું લાય ખવડાવશે તો ખાજો.
હા
અને આ બાજુ આવો, તમારું કામ છે મહેમાન.
પણ શું બનાવવાનું મને જ કહેતા તો
એ હારો આવો.
તો હું પછી કહું તને આવી.
હેડો આપણે મહેમાન કોક કેહરા.
સારું બનાવવાનું લાગ્યો.
હવે હવે
શું કહો?
હવે આ બે જુવા થયા છે ને સોટ્યા છે મારા બરાબરના લુખા, એ ઉખડશે નહીં કતું હોય.
હા એમ
એટલે હું મેથી પાકનું કહું, તમે ના પાડજો ખાવાની, હું એને ખવડાવું, હીરા નહીં ના પાડે હોય.
એમ હા તે ખવડાવી દો
હા, આર્યા ગમે તો ખાવા જ ફરતા હોય છે.
એમ.
હવે વગર આમંત્રણ લગ્નમાં ગમનમાં તમે તો પહોંચી જ જાય
અરે વાત કરતા હતા એના પછી મને એવું લાગ્યું કે અરે ખાવા હાથું જ બોલે છે એમ.
હોય. એટલે આર્યા ને હા એને હમાસાર મળેલા ગમે તો તમે ભેગા નતો છે બસ સ્ટેન્ડે જાય એમ.
હા ના, મન તો નતા પીડા ત્યાં. તમારે કંચા કોપડી ગયા છે ફોનમાં વાત કરતા રે
અરે લાલવાદી ફૂલવાદી છે જ હોય
એમ. એ વાત સાચી.
લાગે જ છે એવા.
તારે. એ હું મેથી પાક આલું એને.
હા તે હાલો.
શું વાતું કરીને આયા?
એ તો અમારે હગાની હતી.
એવું છે એમ?
હોવે.
કનું વળી હકું?
હગું કરાવો ગમે એનું કે તારા ક્યાં છોકરા છે, તારે ચિંતા હોય હગાની?
ના અરે અમારે તો ડોશી મરી જઈને તો ધોણવાય આવતી રહી વળી.
તું તોણે કેટલા પૈસા કમાણો?
એમાં વળી પૈસા કમાવાના હોય ભૂવા પડી વળી.
લે છે ને જવાની હજાર બબે હજાર શું
ના રે ના.
એ ચોક હજાર રૂપિયા લે વળી.
તો મહેમાન મેથી પાક બનાવે, તમારે ખાવો હે ને?
ના, મેથી પાક તો અમારે અસર પડે, અમે નહીં ખાતા.
મેર આવ્યો હો મેર.
નહીં ખાતા?
ના, અમે નહીં ખાતા મેથી પાક.
ના, મને નહીં ભાવતો.
તો મારે શું કરવાનું? મેથી પાક બનાવેલો પડ્યો છે ને.
હે કરશે ને આ મેથી પાક વળી ચેવો આવે?
હા, એ તો મને ખબર નહીં, મેં ખાધો નહીં. આજ
આવતો હોય સારો મારો બેટો, કોઈ દાડો ખાતો નહીં આપણે.
આ ખાવા મળશે.
આજ તો ખાવા મળશે, ગચવાની જાવ જ નહીં.
જુવાન કોઈ સોટી રહેવાય નહીં.
હા હા, ખાટલામાંથી ભૂત નહીં ખાવું.
અમને તો ભાવતો નહીં.
અમે નહીં ખાતા, ના અસર પડે અમારે તો.
નહીં ભાવતો? તો પણ હવે શું કરવાનું મારે? તો મેં મેથી પાક બનાવ્યો.
એમ આ મહેમાન ખાશે ને.
હોય
તમારે ખાવાનો છે?
હા, અમે તો ખાઈ રહ્યા, અમારે તો એવું કશું નહીં.
તમ
અહીંયા ખવડાવી દો, અમારે તો સાદા રોટલા ચાલશે.
હા, સાદા રોટલા ચાલશે
એમ તો
હા,
અમારે તો.
હાદા રોટલા કરતા વાર થાય છે. પેલો મેથી પાક મૂકું, ખવડાવી દઉં એને.
હાથી એને ખવડાવી દો, હીરા જાય પછી.
હા, તે એને ખવડાવી દો. અમે તો હવે હવે જાય અમે.
તમારે મેમને હારે ખાવું ને હાલ ખાવું?
અમે તો હાલ જ બેસી જાય.
એમ?
હા,
હા તો હેડો ખવડાવી દઉં તમને.
એટલે ઘડીક બે હાથ ખરી મહેમાનો જોડે.
પણ તમારે મોડું થાય છે, ખાઈને નીકળો હાટે.
એમ
ત્યાં વચ્ચે પેલું કઈ ખાઈને હેડા વાળા હેડ ને હવે.
આમ તો પછતાપ થઈ જાય નહીં.
હમ
હોય
હેડો તો વળી આપણે તેણે ખાઈ રહ્યો હારો હાર.
હું નહીં, તમારે બે જ ખવડાવીશ.
કેમ
તો હું તો મેમના અંગાત ના રહેવું પડે કદાચ.
પામા જોડે થોડોક હારો હાર મેથી પાક તો ખાવો પડે ને તમારે.
પણ એ મહેમાન હારે રહેવું પડે એને.
ના પણ
અમે તો પા ખાય તણે
એમ
હું આપણે બે ખાઈ ને.
સાદા રોટલા બની એટલે ખાય અમે તો તણે પા. હાલ તમે ખાઈ રહો,
આપણે તો મુજે ખાવું જ છે ને, બીજું કામ છે.
હા, તો આપણે હેડો.
હેડો
તમે ખાધા હો?
તમે ખાઈ લે હવે શાંતિ છે નીકળો.
એટલે તમે હેડ્યા હોય તો હારે
અમે નહીં ખાધા.
તો અમે નહીં ખાતા મેથી પાક,
લઈ
તમે ખાધા હો?
એટલે હેડો હેડો થોડું ખાજુ.
લો ને.
પણ નહીં ભાવતો અમન.
તમે ખાધા?
એટલે હેડો ને, હું તો કહું
અમારે તો ગમે ચાલશે સાદા રોટલા, અમને નહીં ભાવતો.
તમે ખાઈ રહો.
હેડો હું ખવડાવું.
મહેમાનને લઈ લીધા હોય તો હારે ખાવા.
હા, તમે ખાધા હો?
ના ના, પણ તમારે બે ખાવો એ ત્યાં ખાય છે મહેમાન.
ઓય, એવું છે.
તમે ખાધા હારું હેડો કરશે ને ખાઈ રહ્યા આપણે.
હોય
એટલે પણ ઘર તો હોય છે.
એટલે પણ ચેડે પડ્યો છે તપેલામ.
એવું છે એમ?
હોય આ ઘણો બનાવે ધોકે છે તો હલાવવાનો છે.
એમ કેટલો બનાવ્યો હોય? એવું છે.
એમ
અહીંયા મેર હેડે રે.
તો ઘણો બનાવ્યો લાગે.
હોય.
હજી આ ચા ખેતરમાં હશે મેથી પાક.
ઓલા આ પેલા મહેમાન ભાડે ને તો મહેમાનને એમ થાય કે મહેમાન કેવો હશે ને કેવો નહીં હોય ખબર ના હોય મેથી પાકની.
હા, સાચી વાત હો,
હવે
હે કે ચેલો ખાવો કે તારે ચેલો ખાવો હે?
એ સાચી વાત. પણ માર તો જો પાંચ સો રકબી તો જોવે, એ રકબી ઉપર આવે ને.
હા હવે શીરાની ઘોડ હાલવાનો રાખે બે
હા, પાંચ સો રકબી જોઈશે આટલા શરીરમાં જોવે તો ખરી ને.
અને તારે?
હું તો ગળી માપે ખાઉં છું, મને ચાર રકે બી વાલજુ.
હા
પોસ આવી ગયું ને, હું તો કહું.
પાંચ ખાજી
ના ચાર તો ઘણી. આ કરશનજી મારા હાટાની બે રકે બી વધારે આલ દેજો વળી.
પણ તું ખાઈશ ને તો તને એમ થશે કે બે રકબી વધારે લીધી હોય તો સારું હતું.
હા એ તો પેલા શાક છે ને પછી ખાશે વધારે.
ડાયાજી નો મેથી પાક એવો છે તારે.
એમ
હા, ક્યાં નહીં, પ્યાલા જ લઈ લીધી પછી ના મેર પડે કોઈ.
સારું આ
એ તો અમે આપણે અહીં એકલા જ છે ને, હગો ચા હે, હગા તો અહીંયા બેઠા છે.
પેલું ચાને ખાવું, તારે ખાવું કે આને ખાવું?
કરશનજી ને યાર બે ને હારે જ ખાયા વળી.
ના ના, બે હારે વળી.
હા તો બે આ બાજુ આવતો રહો, બે હારે.
પણ તપેલું ક્યાં હે?
અલા પણ હું આલું છું, તારે ખાવાથી કમ ને.
પણ આ તો શેતર હે, શેતરમાં ચા બેહવા અમે?
પણ આમ તો તું આ પેલી રકબી આ કરશે ને.
આ શું?
એક રકબી આવીને આમ હરખો હાથ કર, તને આલું એક રકબી. કેવો હે સાચો?
આ તો ધોકા હે, આ તો મેથી પાક છે.
તો પણ તને ખબર ન પડતી મેથી પાક તને કહેવાય? તને કહેવાય?
હમણાં તો એમ કે ખાવાનો છે.
એટલે તું ગમે એને જઈને પૂછી કે મેથી પાક એ આ બીજી રકબી આને કહેવાય.
અરે અરે અરે, મારી નાશા.
તારા તારે ખાવો તો
સા તારે કીધું તો ત્યાં કીધું તું સા પીવાનું.
એ તો સામે પતાવ કીધું ત્યાં તો મેથી પાક ખવડાયો.
અરે
કેટલી થઈ ગણિત નહીં તે?
માર તો સો થઈ સો.
મારે તો થઈ ગઈ, મારે થઈ ગઈ હવે.
એ બસ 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 બસ, હવે નહીં ખાવો, હવે નહીં ખાવો.
હમણાં હાથ શીરાની રકબી હોત તો ના ના પાડો તો આમ ખાવ.
કણે આટલો તો ઘણે. ના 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 ના,
આમ આમ હજુ આમ આમ
હા હા હા,
અલા બસ બસ, મારે હવે નહીં ખાવો.
આમ આમ ફરે હજુ એક આલુ.
તું મહેમાન ચમ રાડી પાડો હરા?
મહેમાન આયા, મહેમાન આયા, પૈયા હલવાયા.
ચમ રાડી પાડે હરા મહેમાન?
રાડી ના પાડતો, રાડી ના પાડતો.
એટલે ચમ રાડી પાડો છો?
કઈ નહીં તો
ચમ તા કોક રાડી પાડતા તાર?
એ તો આ કરશનજી પડતા થયા તા ભાઈ એટલે.
એ તો
અલા એ તો મેથી પાક ઓનો ઓનો હતો ને મોઢામાં ખાલી લીધો ને.
એમ
ઓય બળે હાથે કોણ?
એમ
ઓય જીભે બળ્યા તો ફોડા ભરી ગયા તો
હવે
ચેવો બન્યો તો?
એ તો ગરમ લાગ્યો તો મને એટલે.
ચેવો બન્યો તો મેથી પાક?
ઓય તાર તો ઠારી ઠારીને ખવાય.
અલે ઓનો લાય હતો, એને જીભ બળી ગઈ.
એમ
આ
એવો હતો એવો.
આઈ આય જો બીજી રકે બી ખો.
આડે મેથી પાક.
કઈ રે મેથી પાક.
આઈ રે મેથી પાક.
હા
પણ તમને એટલી તો ખબર પડી પડે કે મેથી પાક તને કહેવાય.
હા,
પણ અમે તો જઈએ ખાવા જતા રહ્યા તો અમને આવી શું ખબર કે આવો મેથી પાક હોય.
પણ બહુ વધારે મફતનું ખાવા ના ફરાય તાર.
ઓવે
અમને શું ખબર? આ રહ્યો ને આ રહ્યો જોઈએ લઈને જાય મને.
અલ્યા બે
ઓ તેમાં આવું પૂરો થઈ રહ્યો છે ખાઈ ખાઈને તેમાં. શરીર કરે જ જો હોય ને બે ને ખાઈ ખાઈને મફતનું.
બેડા હાજર કરી નાખ્યા ત્યાં તો ભેગો રહીને આય કર સાની રકેબી પીવાની, ત્યાં મેથી પાક ક્યાં ખાવાનો હતો
તું તું કહેતો તો ઓલે હંતીન કે આપણે જાય.
તારે?
હવે મેથી પાક પાવાનું ખાવાનું કહેતા જ તા તમે તો.
અરે મેથી નું નામ લે છે ને તેથી ડાયાને યાદ કરશે.
તાર કેતા તા કે આમાં ખાવા.
આ આ મેથી પાક ખાવા આવે?
તે હેડો
હું તો હવે ચોય ખાવા નહીં જઉં આજથી.
હવે ખાઈ ખાઈને તો આ પેટ વધાર્યા.
કેવો હતો મેથી પાક?
જબર હતો જબર, હજુ કેડી દુખે.
હે કેવો હતો?
પણ હવે ધોળ તો ના છોડીશ ડાયલા.
કેવો હતો?
જબર હતો જબર.
આજ તો આજ તો હેડો, હમણાં તો મેથી પાક બનાવશે નહીં?
હા હડો હમણાં બનાવો અમાર ઘરે.
ના ના ના
ના ના બાપા, અમારે નથી ખાવો.
એમ બરોબર નો ખાધો લાગે.
ના
આ રસ્તો રહ્યો, હજુ ખાવો કે?
બરોબર નો આલ્યો છે.
ના ના, હવે નથી ખાવો.
ના, હવે તો ઘરે જાય છે.
આ રસ્તો પડ્યો તો.
કરશે ને હવે કરીએ, હવે કરીએ હેડ.
એક રકમી ખાતા જો તો સારું હતો.
અલા એક એક બી લેતા જો.
ના.
હા,
અલા લેતા જો લે તને આલો.
લેતા જો ને એક રકમી મેઠો છે આ તો. હવે ખાઓ.
આ તો તારા જોડે ધોકો હતો ને ભમાયા વગર ના રહું.
ઉપર ઉપર તો હજુ ઉપર. આ ડાયાનો મેથી પાક આખી જિંદગી યાદ કરશે એ જાય.
બરોબર છે અમે હગા તો.
જેવા પાછા જાતા નથી હોય.
આવન તો આઉટ કરાય તાર મફત ખાવા આવે અહીંયા.
હવ
હવે તમારે હાલ રોટલા કરીને ખવડાવું હેડો તાર હવે.
હા રોડો.